અમરેલીની ઘટના મારી પાસે આવી છે. અમરેલીમાં કોઈ પત્રિકા વોર ચાલે છે, એમાં એક દીકરીની ધરપકડ થઈ, પાયલબેન પટેલની, પટેલની દીકરીને આક્ષેપ પ્રતિ આક્ષેપ ધારાસભ્ય સામે હશે, એમાં કોઈ હોઈ ન શકે, પણ એમણે ખાલી એવી વાત હતી કે એમના બોસે કીધું તો લેટર કાઢી લીધું, એટલે એ આરોપીમાં તો રાખ્યું ને એમનો પાછો વરઘોડો કાઢ્યો. પટેલની દીકરીનો આ ગુજરાતની સરકારે વરઘોડો કાઢ્યો છે. આ કેટલા આ કેવા માણસો છે સાહેબ? એની તાકાત નથી કે ભૂપેન્દ્રસિંહ ઝાલા છ હજાર કરોડનો કરી ગયો એનો વરઘોડો કાઢીને ગૃહમંત્રીને મુખ્યમંત્રી બતાવે. તમારામાં તાકાત હોય તો બતાવો, તમે વરઘોડો છે ને કોના કાઢો છો? ભાજપનો નેતા બળાત્કારમાં પકડાય છે એનો વરઘોડો તમે કાઢતા નથી. તમે કાનૂન તમારા બાપનું સમજો છો કે પોલીસ, આ પોલીસ શું કરી રહી છે? મારે એને પૂછવું છે એસપીને અને આઈજીને કે તમે કોના ઈશારા કરી રહ્યા છો? કોઈ ધારાસભ્ય હોય કે દંડક હોય, શું ફેર પડવાનો છે? તમને કહી દે ફોન એટલે કાનૂન ફેરી દેવાનો, જી સર, જી સર, તમારી સાઈન હશે. આગામી સમયમાં સરકારો બદલશે તો તમારા છોતરા નીકળી જશે બધાના. આવી રીતે દીકરીના વરઘોડા કાઢો. એ દીકરી ક્યાં, એને એને કોઈ હજારો કરોડનું કરી નાખ્યું? અને તમે નાના નાના જે લોકો હોય જે ચપ્પલ ચોરીમાં પકડાય એના તમે વરઘોડા કાઢો, અને હજારો કરોડનું કરી નાખે કે બળાત્કારને ગેંગરેપ કરી નાખે એના તો કોઈ વરઘોડો નથી કાઢતા. એટલે તમે હું સમજો છો શું આ? અને તમે વરઘોડો ખરેખર ઓફિશિયલી કાઢી શકો આવી રીતે દીકરીઓનો? હે, દરેક પટેલની દીકરીઓને મારી વિનંતી છે કે આ દરેકે અવાજ ઉઠાવવું પડે. અને ગુજરાતની આખી દીકરીઓને બે કરોડ બત્રીસ લાખ મહિલાઓને પણ મારી મારું વિનંતી છે કે આવી રીતે ખોટી રીતે ફસાવેલી હોય કે સાચી રીતે હોય, તમે દીકરીઓનો વરઘોડો, એમાં ગુનો શું છે? શું એમણે એવા પચાસ ગુના કર્યા છે? બે કરોડ બત્રીસ લાખ મહિલાઓને મારી વિનંતી છે ગુજરાતમાં તમે કમસે કમ પોસ્ટ કરો આને લઈને કે અમરેલીમાં પાયલબેન દીકરી જે પટેલની દીકરી છે એનો તમે વરઘોડો કાઢ્યો છે.